સુરત શહેરમાં સમયાંતરે હત્યાની ઘટનાઓ બની રહી છે. આજે અલથાણ વિસ્તારની અંદર કોમ્યુનિટી હોલમાંથી એક પુરુષ અને મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. ખટોદરા પોલીસની જાણ થતાં ઘટના સ્થળ ઉપર પહોંચીને તપાસ શરૂ કરી. અલથાણ વિસ્તારમાં ડબલ મર્ડરની ઘટના થતાં પોલીસ ઉચ્ચ અધિકારીઓ દોડતા થયા. આરોપી પતિએ પોતાની પત્નીને કઢંગી હાલતમાં તેના પ્રેમી સાથે જોતા ઘટનાને અંજામ આપ્યો. લાકડાના ફટકા મારીને બંનેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. આરોપીએ લોખંડની પટ્ટી વડે ગંભીર રીતે ઈજા પહોંચાડતા તેમનું મોત નીપજ્યું હતું. પોતાના પત્નીના અનૈતિક સંબંધ અન્ય યુવક સાથે હોવાનું જણાઈ આવતા હત્યા કરી નાખી હતી. પેરોલ પર આવેલા પતિ ગઈકાલે રાત્રે તેની પત્ની અને અન્ય એક યુવક સાથે હતો. અન્ય એક યુવક તેને પ્રેમી જ હોવાનું માલુમ પડ્યું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.